સુરતમાં ફરી એકવાર ડુપ્લિકેટ વસ્તુઓનો વેપલો સામે આવ્યો છે. ઉત્રાણ વિસ્તારમાં આવેલા દ્વારકેશ ઇન્ડસ્ટ્રીઝમાં એક કારખાનામાંથી મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ રોઝમેરીનું નકલી વોટર બનાવાઈ રહ્યું હતું. કંપનીના માણસોએ પોલીસ સાથે રેડ કરતા રૂપિયા પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ કંપનીએ ચાર મહિના પહેલા સુરતના ઉત્રાણ વિસ્તારમાં ઉમરા વેલંજા દ્વારકેશ ઇન્ડસ્ટ્રીઝમાં એક કારખાનામાં કંપનીની કોસ્મેટિક પ્રોડક્ટ જેવું જ પેકેજિંગવાળી વસ્તુ અને કંપનીની ભરતી નામની કોસ્મેટિક પ્રોડક્ટનું ઉત્પાદન કરીને ઓનલાઈન વેચાણ કરાતું હોવાની માહિતી મળી હતી. જેથી કંપનીના માણસે ઉત્રાણ પોલીસના જવાનો સાથે કારખાના ખાતે રેડ કરી હતી. રેડ દરમિયાન ઓનલાઈન ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુ વેચનારા એકત્રીસ વર્ષીય સાગર રમેશ ગજેરાની ધરપકડ કરાઈ હતી. આ સાથે જ કારખાનાની અંદર તપાસ કરવામાં આવતા ઓગણચાલીસો ડુપ્લિકેટ આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટરની બોટલ પણ મળી આવી હતી, જેના પર રૂપિયા ત્રણસો નવ્વાણુંની કિંમત લખેલી હતી. પોલીસ દ્વારા પંદર લાખ છપ્પન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. હાલ તો ઉત્રાણ પોલીસ દ્વારા સાગર ગજેરા સામે કોપીરાઇટ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુમાં આરોપી આ ડુપ્લિકેટ વોટરની બોટલ ઓનલાઈન એમેઝોન, મીશો અને ફ્લિપકાર્ટ પર રૂપિયા એકસો સિત્તેરમાં વેચતો હતો, જેના પર તે એક બોટલે રૂપિયા સિત્તેરથી સોનો નફો પણ મેળવતો હતો. જોકે આ ડુપ્લિકેટ વોટરના ઉપયોગથી વાળ પણ ખરી જવાની શક્યતા રહેલી છે.